તો હેલો ગાઈસ, તો જોઈ લો તમે, હવે અમે જઈ રહ્યા છીએ ખોડિયાર મંદિરે. ખોડિયાર મંદિરે લગભગ અમને કૂતરા મળશે.
વાંદરાનું ટોળું મળ્યું હતું વાંદરા, પણ અમને હિંમત ના ચાલી બિસ્કીટ આપે, કારણ કે એ અમને મારે ખુદને અમારી આમ થઈ જાય, આમ વાટ લાગી જાય.
અમારી સેવા થઈ જાય તબી આગળ જયા તો તો અમે કૂતરાને બિસ્કીટ નાખે, પણ કૂતરું આગું નાઈ ગયું છે.
બસ એને ખાવા દેવું પડે. એટલે બીજા બે બે નાખી દો, બે.
નાખી દે. જય માતાજી મિત્રો.
પેલા વિડીયો ચાલુ કરી દેશે એવું નહીં.
તો જોઈ લો, અમને કૂતરા બે મળી ગયા છે. જે કૂતરો હારે બે કૂતરા રહ્યા જોઈ લો. તો જોઈ શકો છો તમે, કૂતરા અમને મળી ગયા છે. પરેશ લઈ ગયો છે.
કેવું લાગી રહ્યું છે તમને આ કામ કરીને?
મને તો બહુ ખૂબ સરસ લાગી રહ્યું છે આ કામ કરીને.
તો હવે આપણે આગળ જઈએ. કેટલા રહ્યા બતાવીને? હા, હજુ ઘણા બધા છે, તો આગળ આપણે જોઈએ, ઘણા બીજા બધા કૂતરા મળશે.
હા સર. હા સર.